બહાદરપુર ભાટપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના ભાટપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અનુપમ સેવા ટ્રસ્ટ તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરત ચૌહાણના માર્ગદર્શન હેઠળ ટીબીના દર્દીઓને પોષણયુક્ત, પ્રોટીનયુક્ત ન્યુટ્રિશિયન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટમાં કર્મચારીઓ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર વિકાસ રંજનના માર્ગદર્શન હેઠળ બહાદરપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 25 જેટલા ટીબીના દર્દીઓને બહાદરપુર મેડિકલ ઓફિસર રાહુલ પરમાર તેમજ ડોક્ટર પૂર્વી બોપલિયા સ્ટાફ નર્સના હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાટપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 28 મળી કુલ ટીબીના 53 જેટલા દર્દીઓને ટ્રસ્ટ દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાટપુરમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દ્વારા દર્દીઓને તેમના હસ્તે ન્યુટ્રિશિયન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જો મેં અનુપમ મિશન તરફથી 26 કીટ દર્દીઓને આપવામાં આવે છે. જો આ કીટમાં અને પ્રોટીન, આયરન, તેલ એ રીતે બધું ગોળ છે. જો ખાવા માટે આ લોકોના શક્તિઓ, દવા તો સરકાર તરફથી આવે છે, લેકિન પ્રોટીનના જો એના પેમેન્ટ આવે છે. ફ્રી કીટ સરકારના સહયોગથી અને મિશન અનુપમના સહયોગથી ક્યુઆઈપી તરફથી આપી રહ્યા છે. જો મેં આ ટ્રસ્ટ તરફથી જો સેવાના ભાવ છે, અમે સરસ આયોજન આજે છે. હું doctor Vikas Ranjan, taluka health officer, Sankheda.
કેટલા બાકી છે?
એક મિનિટ ઉભા રહેજો.
તમે આવી જાઓ.
એ પેલું થોડું
તકલીફ બનાવે.
બીજા ડૉક્ટર.
ખાવાનું છે તમારા ટીબીના લગતું પ્રોટીન ને બધું ખાવાનું છે. આમાં બરાબર ખોરાક લેવાનો.
ચાલો, બીજા નેક્સ્ટ.
ચાલો, આવો તો આ બાજુ. ચાલો.
હા, ઓપી જાવજો જરી ઓછો મેડમ.
થોડા અંદર આવો.
ટીબીની ન્યુટ્રિશન કીટ છે. આમાં ગોળ, ખજૂર, તેલ વગેરે અનાજ છે. વ્યવસ્થિત પોષણ મળે એવું પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ બધું મળશે તમને. વજન વધવું જોઈએ, ઓકે?
તમારું શું નામ બોલો.
મારું નામ doctor Kinjal Dave, Gundicha PHC medical officer, Ayush.
હું doctor Purvi Bopaliya, PHC Badarpur. Anupam mission Seva trust દ્વારા આજે ટીબીના પેશન્ટોને ન્યુટ્રિશન કીટ આપવામાં આવી છે, જેમાં ગોળ, તેલ, ચણા, પ્રોટીનયુક્ત બધો જ આહાર આપવામાં આવે છે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. 27 માર્ચ અને 28 માર્ચ 2025ના છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકો, કવાંટ તાલુકો, સંખેડા તાલુકો, બોડેલી તાલુકોના જુદા જુદા પીએચસી સેન્ટરમાં ટીબી મુક્ત ભારતની જે આલેખ પ્રધાનમંત્રીશ્રીએ જગાડ્યો છે, એના અંતર્ગત ગઈકાલથી અમો નસવાડીમાં તણખલા, પલાસણી, પછી કવાંટમાં આથા ડુંગરી, શેંડીવાસ, નવાલજા, કરજણવાટ કીટનું વિતરણ કર્યું અને આજે બહાદુરપુર સંખેડા પધાર્યા છીએ. અહીંયા પણ ટીબીના પેશન્ટોને વિનામૂલ્યે કીટનું વિતરણ કરવામાં આવશે. અહીંથી ભાટપુર, સૂર્યગોળા, બોડેલી, ઉચાપન અને ચલામણી આ બધા સેન્ટરો ઉપર કીટનું વિતરણ કરવામાં આવશે. ન્યુટ્રિશનવાળી પ્રોટીનયુક્ત આહારની આ કીટનું વિતરણ કરીએ છીએ અમે અને લગભગ અમે 400થી વધારે કીટનું વિતરણ આ 2 દિવસમાં કરવાના છીએ. અમારા ગુરુદેવ સાહેબજી મહારાજની ભાવના છે કે આપણો દેશ ટીબી મુક્ત બને અને આપણા પ્રધાનમંત્રીનો જે આલેખ જગાડ્યો છે એમાં આપણી સંસ્થા મદદરૂપ થાય, એ માટે અનુપમ મિશન મોગરી, જિલ્લો આણંદના અધિષ્ઠાતા જસભાઈ સાહેબ, અમે જેમના નામથી બોલાવીએ છીએ, એમના આશીર્વાદથી અમે અહીં પધાર્યા છીએ અને આ કામ માટે અમને સ્ટાફનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે, એ બદલ અમે ભરતસિંહ સાહેબજી અને સ્ટાફનો આભાર વ્યક્ત કરીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
મોગરી, જિલ્લો આણંદ અને ક્યુઆઈપીસી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના બાદરપુર ખાતે ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. ગત રોજ તાલુકો નસવાડી અને કવાંટ ખાતે પણ વિતરણ કરવામાં આવેલું. આ 2 દિવસો દરમિયાન કુલ 400થી વધુ કીટો દર્દીઓને આપવામાં આવશે. અનુપમ મિશનના સંત ભગવંત સાહેબજી દ્વારા લોકોના સ્વાસ્થ્ય અર્થે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.